ગીર સોમનાથના કમોસમી વરસાદની કહેર, તાલાલા ગીરમાં કેસર કેરીના પાકમાં વ્યાપક નુકસાન. ખેડૂતોની બાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યા. ખેડૂતો સરકાર પાસે દુહાર લગાવી રહ્યા છે કે સરકાર રાહત પેકેજ જાહેર કરે. છેલ્લા બે દિવસથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. ત્રણ વાર દિવસથી ગીર સોમનાથ અને સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ વરસ્યો હતો. જોકે મહત્વની બાબત એ છે કે જે ગીર વિસ્તારમાં કેરીની વ્યાપક અને સાર્વત્રિક ખેતી થઈ રહી છે તે વિસ્તારમાં પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવન બાદ અચાનક ધોધમાર વરસાદ પડ્યો હતો. પરિણામે કેરી પકવતા ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. આ વર્ષે છેલ્લા બે દશકાના ઇતિહાસની સરખામણીમાં કેરીની સૌથી ઓછી આવક નોંધાઈ તેવી ચિંતા પણ તાલાલા માર્કેટિંગ યાર્ડના વેપારીઓએ વ્યક્ત કરી છે. ત્યારે કમોસમી વરસાદથી ખેડૂતોની બાર મહિનાની મહેનત ઉપર પાણી ફરી વળ્યા છે. સમગ્ર ગુજરાતની સાથે સૌરાષ્ટ્ર અને ખાસ કરીને ગીર વિસ્તારમાં ખૂબ વ્યાપક પ્રમાણમાં કેરીની ખેતી થઈ રહી છે. આ વિસ્તારમાં ચાર દિવસથી ફૂંકાયેલા અતિ ભારે પવન અને ત્યારબાદ પડેલા વરસાદને કારણે કેરીના વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. આ વર્ષે શરૂઆતના દિવસોમાં કેરીનું ઉત્પાદન ખૂબ સારું જોવા મળતું હતું, પરંતુ જેમ જેમ સિઝન આગળ વધતી ગઈ તેમ તેમ કેરીનું ઉત્પાદન અને ફળ લાગવાની પ્રક્રિયા ગ્લોબલ વોર્મિંગ અને કમોસમી વરસાદને કારણે ખરાબ થતી ગઈ. આજે કેરીનો પાક મોટાભાગે ખતમ થવા સુધી પહોંચી ગયો છે. ચાર દિવસથી વરસાદ અને ભારે પવન ફૂંકાયો હતો, જેને કારણે પણ દસ ટકા કરતાં વધારે કેરી આંબા પરથી ખરી પડી છે, જેને કારણે જગતનો તાત ચિંતિત પણ બન્યો છે. રિપોર્ટર જગદીશ આહિર, ગીર સોમનાથ.
જી, આપનો પરિચય?
મારું નામ માલવિયા મધુભાઈ, ગામ ધાવાગીર. અત્યારે ઓલરેડી એસી ટકા બાગાયત તો નિષ્ફળ હતું જ. અમે ઘણી વખત આવેદનો પણ આપ્યા છે સર્વે માટે. ત્યાર પછી પણ સર્વે કરવા માટે આનાકાની કરી હતી. ત્યાર પછી ખોટા સર્વે કરી અને સરકારમાં મોકલાતા, એની માટે પણ અમે આવેદન આપ્યા અને તે પછી રીસર્વેની સરકાર આદેશ કર્યો, રીસર્વે થયા. એમાં એસી ટકા પાક નિષ્ફળ બાગાયતે પોતે પણ સ્વીકાર્યું છે. તેમાં વીસ ટકા કેરી રહી હતી, એમાં પણ કમોસમી વરસાદ ચાર દિવસથી આવ્યો. ચારક ઇંચ જેટલો વરસાદ નદી નાળા પણ આવ્યા છે, પવન સાથે હતો, એટલે કેરી જે વીસ ટકા હતી એ કેરી પણ ખરી ગઈ છે. અને જે પાંચ ટકા કેરી રહી છે એમાં અત્યારે સીતરી અને સોનમાખના હિસાબે આવી કેરી સડવાનો પ્રશ્ન થાય, એ કેરીઓ માર્કેટમાં નહીં ચાલે. એટલે સરકારશ્રીને અમારી વિનંતી છે કે રાહત પેકેજ આપે. જે ઊભા મોલ છે, જે બાજરો છે, તલ છે, એ પણ નિષ્ફળ ગયા છે. હવે આઈને જે રાજકારણી માણસો છે, જે સાંસદ છે, ધારાસભ્ય છે, એને પણ મેં રજૂઆત કરી કે તમે ઉપલા લેવલે તમારા સરકારમાં જે બેઠા છો તમે રજૂઆત કરો કે રાહત પેકેજ જાહેર કરે અને ખેડૂતે કાંઈ ના કાંઈ થોડા ઘણે જે કાંઈ આવતું હોય એના ભાગની અંદર એટલી રાહત પેકેજની જાહેર કરે એવી અમારી વિનંતી છે.
પરિચય.
મારું નામ કમલેશ ધનજી ગધેસરિયા, મારું ગામ ધાવા. મારું કહેવાનું એવું છે કે વર્ષોથી આ ગીર પંથકની બાગાયત વિભાગની એક માંગ છે ખેડૂતોની કે આને પાક વીમામાં સામેલ કરવામાં આવે, તો પાક વીમામાં સામેલ કરતા નથી, બરાબર. અને આમાં ખેડૂતને અત્યારે આ પ્રોબ્લેમ ભયંકર થયો છે. ગ્લોબલ વોર્મિંગને કારણે વીસ ટકા પાક હતો, એને સર્વે કરવામાં આવેદનો પત્ર પત્ર કાપી અને ઠાયકા છે અમે. અને હવે બાકી રહ્યું હતું તો પાછો કમોસમી વરસાદ થયો. કમોસમી વરસાદને કારણે ભયંકર પાછી નુકસાની થઈ, અને તોય છતાં હજી બાગાયત વિભાગની અંદરથી કોઈ એવું જાહેર કરવામાં પેકેજ આવતું નથી કે ખેડૂતને કે ભાઈ આને પાક વીમામાં સામેલ કરીએ અથવા પેકેજ આપી અને ખેડૂતને આની અંદરથી ઉગારવામાં આવે. આ ખેડૂતોને એક મારી નાખવાનો એક પ્લાન કર્યો છે સરકારે કે આને બાગાયતની અંદરથી ખતમ કરો. આ પર્યાવરણ જાળવી અને ખેડૂત આજે બેઠા છે, અને છતાં આજે તમને કોઈ આવા નુકસાનીનું કોઈ રાહત પેકેજ આપતા નથી અને કોઈ પણ નેતા બહાર આવતા નથી. અત્યારે ભૂગર્ભ થઈ ગયેલા, બહાર નીકળીને હવે આ વારે આવો ખેડૂને, આવી માંગ છે મારી.
અત્યારે કોઈ પાક અ, કેસર કેરીના પાકમાં કઈ બેસ્યું છે કે હાવ પૂરું થઈ ગયું છે?
હવે બે પાંચ ટકા બેસ્યું છે, હવે એ પણ હવે ગારો અને લીધે કોઈ મજૂર પણ આવતા નથી, આંબા ઉપરથી તકલીફ થાય છે વેરવામાં. એટલે આવી બધી નુકસાની છે ખેડૂતની. અને અડદ મગ તુવેરની અંદર બધું ફેલ થઈ ગયું છે, કાંઈ હારાવટ રહી.